સૌરાષ્ટ્રના સૌથી નાની વયના ગીર સોમનાથના સાંસદ રાજેશ ચુડાસમા દ્વારા વર્ષોથી તેમના માદરે વતન ચોરવાડ ખાતે ગણેશોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ ફ્રેન્ડ્સ ગ્રુપ દ્વારા તમામ આયોજન કરાયું હતું, જેમાં દરરોજ લાઈવ ઓર્કેસ્ટ્રાના માધ્યમથી મહાઆરતી, નામાંકિત કલાકારો દ્વારા સ્ટેજ પ્રોગ્રામ્સ, રાજભોગ દર્શન સહિત અલગ અલગ કાર્યક્રમ દરરોજ રાખવામાં આવ્યા હતા. છેલ્લા દિવસે મહાઆરતીનો કાર્યક્રમ રખાયો હતો, જેમાં નામાંકિત કલાકારોના સૂરના સથવારે ગણેશજીની હજારો દીવડાઓ સાથે મહાઆરતીનું ભવ્ય આયોજન કરાયું હતું, જેમાં જૂનાગઢ અને ગીર સોમનાથના રાજકીય, સામાજિક અગ્રણીઓ અને સ્થાનિકો હજારોની જનમેદની ઉમટી પડી હતી. મહાઆરતી બાદ મધ્યરાત્રિએ 12 કલાકે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે સાંસદ રાજેશ ચુડાસમા તથા ભાજપના અગ્રણીઓ દ્વારા કેક કાપી તેમજ રાષ્ટ્રગાન કરી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો, જિલ્લા પંચાયતના, તાલુકા પંચાયતના સદસ્યો, સરપંચો, જિલ્લા ભાજપ પ્રમુખ, પૂર્વ પ્રમુખ, ફિશ ઉદ્યોગપતિઓ સહિત હજારોની જનમેદની જોવા મળી હતી.
ચોરવાડ મુકામે ફ્રેન્ડ્સ ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ ધર્મ મંગલ મહોત્સવમાં 10 દિવસ ભગવાન ગણેશની આરતી કરી, આરાધના કરી અને પ્રાર્થના કરી કે આવનારા સમયમાં આ દેશમાં આવતા વિઘ્નો એ હરી લે અને જ્યારે 10 દિવસ બાદ એમનું આવતીકાલે વિસર્જન, ત્યારે આ દેશ ઉપર આવતા તમામ કષ્ટો એ વિસર્જનની સાથે એ કષ્ટો પણ વિસર્જન થાય એવી પ્રાર્થના કરી છે. 10 દિવસ ગણપતિ દાદાના આરાધના કરીને આ ઉત્સવની ઉજવણી થતી હોય. જ્યારે સૌરાષ્ટ્રમાં ઓછી જગ્યાએ થતું ત્યારે ચોરવાડમાં આ ગણેશ ઉત્સવની શરૂઆત થઈ હતી અને હજી પણ આવનારી પેઢી પણ આ કાર્યને વધુમાં વધુ ધર્મને આગળ વધારે એટલા માટે ખૂબ યુવાનોમાં પણ ઉત્સાહ હોય છે. ત્યારે ફ્રેન્ડ્સ ગ્રુપના તમામ આયોજકોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે દર વર્ષ કરતાં પણ આ વખતે ખૂબ સારું આયોજન કર્યું એ બદલ એમને ખૂબ ખૂબ આભાર માનું છું. જ્યારે આજે 17મી તારીખ થઈ જ ગઈ છે 12 વાગ્યા, ત્યારે નરેન્દ્રભાઈના જન્મદિવસ હોવાને કારણે નરેન્દ્રભાઈને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. ભગવાન ગણેશજી, મા ભવાની અને ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું કે હજુ પણ એમને ખૂબ શક્તિ આપે અને એ ઈચ્છે ત્યાં સુધી એમને આયુષ્ય મળે અને આ દેશની સેવા કરે એવી ભગવાન એમને શક્તિ આપે એટલી જ પ્રાર્થના કરું. અને અત્યારે આયોજક મિત્રોએ નરેન્દ્રભાઈના જન્મદિવસ નિમિત્તે કેક કાપી અને ઉજવણી કરશે અને સાથે સાથે ફ્રેન્ડ્સ ગ્રુપ અને લક્ષ્મીનારાયણ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આવનારા સમયમાં વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ નરેન્દ્રભાઈના જન્મદિવસ નિમિત્તે કરવાના છે.